શંકરાચાર્ય છે આદ્ય ગુરુ ભગવાન શંકરાચાર્ય, તમે નામ સાંભળ્યું. જ્યારે પૃથ્વી પર ધર્મ ડગવા લાગ્યો, અધર્મ વધવા લાગ્યો, ત્યારે ભગવાન શિવે શંકરાચાર્યના રૂપમાં પ્રગટ થયા. શંકર હિ સ્વયં શંકરા, ભગવાન શંકર શંકરાચાર્ય થઈને પ્રગટ થયા. ભગવાન શંકરાચાર્ય શક્તિને ન માનતા, બ્રહ્મ સત્ય જગત મિથ્યા કહેનારા શંકરાચાર્ય. શક્તિ જેવું કાંઈ હોય જ નહીં, બ્રહ્મ એક જ સત્ય. એકવારનો પ્રસંગ છે, શંકરાચાર્ય કાશીની અંદર નિવાસ કરે છે. શંકરાચાર્યને એમ કહેવાય કે 3 દિવસથી તાવ આવે છે, જ્વર આવે છે, તાવ આવે છે. 3 દિવસથી શંકરાચાર્ય તાવ આવે છે, પથારીમાં સૂતા છે, પાણી પીધું નથી, જમ્યા નથી. ત્રીજા દિવસની સવાર અને બહાર એને જે કુટિયા હતી, કુટિયાની બહાર કોઈ દહીં વેચવા વાળી મૈયારણ નીકળી અને સાદ કરે, કોઈ દહીં લો, કોઈ દહીં લો. શંકરાચાર્યના કાનમાં અવાજ પડ્યા. શંકરાચાર્યના કાનમાં અવાજ પડે, કોઈ દહીં વેચવા વાળી નીકળે છે. શંકરાચાર્યના શિષ્યને કીધું, બેટા મને દહીં ખાવાની ઈચ્છા થઈ, તું લઈ આવ. 3 દિવસે ખાધું નહોતું, પાણી નહોતું પીધું, દહીં ખાવાની ઈચ્છા થઈ. શિષ્ય બહાર આવ્યો ને કીધું કે અમારા ગુરુજીને દહીં ખાવું છે, તમે દહીં આપો. પેલી મૈયારણ કે હું વેચતી નથી, હું એમનામ આપું છું, પણ મારો નિયમ છે જેને ખાવું હોય એને આપું. તમારા ગુરુને ખાવું હોય તમારા ગુરુને કયો બહાર આવે, હું એને આપું. પણ મારા ગુરુ બીમાર છે, 3 દિવસથી ખાટલામાં પડ્યા છે. કે નહીં, તમારા ગુરુને ખાવું હોય તો બોલાવો બહાર, હું એમ તમને નહીં આપું. શિષ્ય અંદર આવીને કીધું, મહારાજ મૈયારણ કહે છે કે જેને ખાવું હોય એને જ આપું, તમારા ગુરુને ખાવું હોય તો ગુરુને કયો બહાર આવે. શંકરાચાર્ય કે ભાઈ જોતો ખરો, 3 દિવસથી મેં ખાધું નથી, પાણીનું ટીપું મુખમાં મૂક્યું નથી, મારામાં શક્તિ છે નહીં, હું કેમ ઊભો થાવ, કેમ બહાર આવું? જાને કેને એને કે મારા ગુરુમાં શક્તિ નથી, તમે આપો. અને શિષ્યએ બહાર આવીને કીધું કે મારા ગુરુ 3 દિવસથી ભૂખ્યા છે, એને કાંઈ જમ્યા નથી, પાણી પીધું નથી, એનામાં શક્તિ નથી, બહાર નહીં આવે છે, અશક્તિ આવી ગઈ છે, ઊભું થઈને બહાર આવવાની શક્તિ નથી. અને ત્યારે એમ કહેવાય કે પેલી મૈયારણે હસતા હસતા કીધું કે હે શિષ્ય, તારા ગુરુને કહેજે શંકરાચાર્યને, ઈ ક્યાં શક્તિને માને છે, ઈ ક્યાં શક્તિને માને, જાય ને કહેજે બ્રહ્મના આધારે આધારે બહાર હોય આવે, ઈ શક્તિને ક્યાં માને છે, ઈ તો કહે છે શક્તિ જેવું કાંઈ છે નહીં, તો એને શક્તિની શું જરૂર છે? શિષ્ય આવીને અંદર જવાબ આપ્યો, મહારાજ મૈયારણ કહે છે તારો ગુરુ ક્યાં શક્તિને માને, કે જે બ્રહ્મના આધારે બહાર વયો આવે. આ શબ્દ જ્યાં સાંભળ્યા છે, શંકરાચાર્ય 3 દિવસના પથારીમાં પડેલા ઊભા થઈને દોડ્યા અને મૈયારણના પગમાં પડ્યા કે આ શબ્દ શક્તિ સિવાય બીજા કોઈના હોય ન શકે. આજ મારા પર કૃપા કરવા જગદંબા આવી હોવી જોઈએ, બાકી આ શબ્દ શક્તિ સિવાય બીજા કોઈના હોય. શક્તિને ન માનનારા આદ્ય ગુરુ ભગવાન શંકરાચાર્ય શક્તિના પગમાં પડી અને સ્તોત્ર લખ્યો છે, દેવી ક્ષમાપરાધ સ્તોત્ર. હે દેવી, મારી ભૂલ થઈ, મને ક્ષમા કરો. અને લખ્યું છે, કુપુત્રો જાયતે ક્વચિદપી કુમાતા ન ભવતી. હે માં, દીકરો કુપુત્ર થાય પણ માતા કુમાતા કોઈ દી થાતી નથી.
શક્તિને ન માનીએ બાપા. હું તો અવારનવાર કહું છું, આપણે બાળક મેળામાં જાતો હોય ને, મેળામાં એક હાથે બાપની આંગળી થોભી હોય તો સમજદાર બાળક બીજા હાથે માનો પાલવ થોભી રાખે. ક્યાંક મેળામાં બાપ બીજાને મળવા માટે આંગળી છોડાવી દે, પણ જો માનો પાલવ થોભ્યો હશે ને બાપ, તો માં કોઈ દી મેળામાં ખોવાવા નહીં દે. એમ ભગવાનનું શરણ તો લેજો, પણ બાપ તમારા કુળદેવીનો સાથ કોઈ દી છોડશો નહીં, કુળદેવીનું શરણ કોઈ દી છોડશો નહીં. બાપ, કુળદેવી તમને સંસારમાં ભટકવા નહીં. ગમે એવડી મુશ્કેલી હોય, ગમે એવડી તકલીફ હોય બાપ, એક વખત ભગવાનના મંદિરમાં બેહો ને કદાચ ભગવાનને પ્રાર્થના કરો ને કૃપા ન કરે, એકવાર તમારા કુળદેવીના મઢની અંદર તમારા કુળદેવીનો દીવો કરી માની સામે બેહજો અને તમારા આંખના આંસુડામાં હોઠ સુધી પોગે બાપ, એ પહેલા જગદંબા આવીને કામ કરે તમારા. આ માં છે. જ્યારે જ્યારે મુશ્કેલી પડી ત્યારે માં દોડીને આવી અને ભગવાન ન કરી શકે એ શક્તિ કરતી હોય છે. જે કામ ભગવાન ન કરી શકે એ શક્તિ કરતી હોય છે. માં છે. માં દીકરા માટે જેટલું જતું કરીએ કે એટલું બાપ ન કરી શકે. બાપ ક્યારેક કઠોર થઈને દીકરાને મારી લે, પણ માને મારવો હશે તો વિચાર કરશે. જે કામ જગદંબા કરી શકે બાપ બ્રહ્મ ન કરી શકે.